સાંસદ રામજીલાલ સુમન દ્વારા ભારત માતાના સપૂત રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આજે પત્ર હતું માતાના મઠ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણ સિંહ જણાવ્યું હતું કે જેને અઢાર જેટલા યુદ્ધ જીતી સમગ્ર ભારત વર્ષના રાજપૂતોને એક કરવાનું કામ કર્યું એવા સપૂત વિશે આવી ટિપ્પણી બજરંગદળ ક્યારે પણ સાંખી લેશે નહીં ભારત સરકારની વિનંતી છે કે આવા દેશભક્તનું અપમાન કરનારનું ભારતની સંસદમાંથી બહિષ્કાર કરવામાં આવે અને આવનારા દિવસોમાં આના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો બજરંગદળ વધુ જલદ કાર્યક્રમો આપી વિરોધ પ્રદર્શન કરશે આજના કાર્યક્રમમાં લક્ષ્મણસિંહ સોઢા બજરંગ દળના યુવરાજસિંહ જાડેજા ભરતભાઈ રૈયાણી મેહુલભાઈ લુહાર પ્રિતેશભાઈ રૈયાણી વિનોદભાઈ લીંબાણી ભાવિનભાઈ રૈયાણી વિભાગના ધર્માચાર્ય કમલેશભાઈ રાવલ તેમજ ધર્મેશભાઈ કેસરાણી સાથે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદના મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા એમાં બજરંગ દળના જિલ્લાના સંયોજક યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું રિપોર્ટ બાય પ્રેમજી બડીયા કચ્છ નખત્રાણા જય શ્રી રામ વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા આજરોજ પ્રાંત કચેરી નખત્રણા મધ્યે હાલમાં જ એક જે સપ્પાના શાસન રાજ્યસભા જેવી પવિત્ર જગ્યા ઉપર આપણા હિન્દુત્વના આન બાન અને શાન રાષ્ટ્ર માટે જેમણે ગૌરવ ઇતિહાસ અને બલિદાનો આપ્યા છે એવા રાણા સંગ્રામસિંહ રાણા સાંગા સામે જેમણે અપમાનિત શબ્દોનો ઉચ્ચાર કર્યો એના માટે સમસ્ત હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળ આયામ દ્વારા આજે દેશભરમાં દરેક જિલ્લામાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર એક મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશીને આપેલ છે જેમાં અમારી સમસ્ત સનાતન હિન્દુ સમાજની અને પરિષદની એક જ માંગ છે કે આવા બફાટ કરનાર શાસન સામે તાત્કાલિક એમના પદ ઉપરથી નિલંબિત કરે અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી સૌ સનુ સનાતનીઓની માંગણી છે જેમણે આ રાષ્ટ્ર માટે હિન્દુ ધર્મ માટે પોતાના બલિદાનો ગૌરવ ઇતિહાસ જેમણે ઘાસની રોટી ખાધી છે પણ આ મુગલો અને મલેશિયો સામે અનેક યુદ્ધ કરી પોતાના શરીર ઉપર અસંખ્ય ઘાસ સહન કરી અને જેમણે હિન્દુત્વ ટકાવી રાખ્યું આવા વીર મહાપુરુષો વર્ષે વિશે જેમ તેમ બોલતા આ ગદારો સામે યોગ્ય પગલાં સરકાર લે એવી અમારી અત્રેથી માંગણી છે અસ્તુ ધર્મેશ કેસરાણી નખત્રાણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારીનું વહન કરું છું અત્યારે રાજ્યસભા જેવી પવિત્ર જગ્યા અને લોકશાહીના મંદિરની અંદર જ્યાં સમગ્ર વિશ્વની નજર આપણા રાજ્યસભા અને સંસદ સભ્ય ઉપર હોય છે એની અંદર સમાજવાદી પાર્ટીના સાંસદ એ આપણા જે મહાન વીર પુરુષો જેણે ભારતની શૌર્ય એકતા અને અખંડિતતા માટે જેને પોતાના બલિદાન આપ્યા એના વિશે જે અભદ્ર ટિપ્પણી કરી એ માટે અત્રેથી સર્વે સનાતની ભાઈઓ સખત શબ્દોમાં વખોડીએ છીએ એ જે સાંસદે પોતાની વિકૃત માનસિક સ્થિતિનું આની અંદર રાજ્યસભાની અંદર પણ વર્ણન કર્યું મહામણી રાષ્ટ્રપતિજીને ખાસ નિવેદન કે આવા આપણી સંસ્કૃતિ આપણી સનાતન ધર્મ અને રાષ્ટ્ર માટે જે નુકસાનકારક જે સાંસદો છે એમને તાત્કાલિક ધોરણથી નિષ્કાસિત કરે ધન્યવાદ